નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય 19, આ કાવ્યનું નામ છે કાવ્યદ્વયી. આ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 11 વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય 19, આ કાવ્યનું નામ છે કાવ્યદ્વયી. સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, મેદની શા માટે ભેગી થઈ હશે? જવાબ, મેદની ક્રોસ પર ખીલા વડે જડી દીધેલા ઈસુ ખ્રિસ્તને જોવા માટે ભેગી થઈ હશે. બીજો પ્રશ્ન, વધસ્તંભ પર કોને જડી દેવામાં આવ્યા હતા? જવાબ, વધસ્તંભ પર ઈસુ ખ્રિસ્તને જડી દેવામાં આવ્યા હતા. ત્રીજો પ્રશ્ન, ખીલા સામે જોઈને લુહાર એક શ્વાસે શું બોલે છે? જવાબ, ખીલા સામે જોઈને લુહાર એક શ્વાસે બોલે છે કે મેં આ ખીલા તો મકાન બાંધવા માટે ઘડ્યા હતા, અરે અહીં તો આ ખીલા પર ઈસુ ખ્રિસ્તને જડી દેવાયા. ત્યાર પછી બીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, કૌંસમાં આપેલી કાવ્ય પંક્તિ દ્વારા કવિ શું કહેવા માંગે છે? કૌંસમાં આપેલી કાવ્ય પંક્તિ દ્વારા કવિ કાવ્યમાં છુપાયેલા ગૂઢ સંદેશને સમજાવે છે. વૃદ્ધ લુહાર પોતે ઘડેલા ખીલા કે જેનો મકાન બાંધવા માટે ઉપયોગ કરવાનો હતો તેને બદલે તે ખીલા વડે વધસ્તંભ પર જડેલા ઈસુ ખ્રિસ્તને જુએ છે ત્યારે તેને ખૂબ દુઃખ થાય છે. તે વધસ્તંભ પર જડેલા ઈસુ ખ્રિસ્તના દેહમાંથી લોહી નીતરતું જુએ છે. ઈસુના નીતરતા લોહીને કવિ સૂર્ય અને ચંદ્રના સંદર્ભ દ્વારા સમજાવે છે કે કવિ કહે છે કે નીતરતું રક્ત સૂર્ય જેવું પવિત્ર અને શુદ્ધ છે અને આંખોમાં ચંદ્રનું માધુર્ય શોભે છે. આમ કવિએ સૂર્ય અને ચંદ્રનો ઉલ્લેખ કરીને પંક્તિઓને અર્થસભર બનાવી છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, લુહાર શું જુએ છે? એનું હૃદય શી વ્યથા અનુભવે છે? જવાબ, વધસ્તંભ પર જડેલા ઈસુને જોવા માટે મેદની એકઠી થઈ છે. મેદની વિખરાતા વૃદ્ધ લુહાર આવે છે અને વધસ્તંભ પર જડેલા ઈસુને જોઈ તેને અત્યંત દુઃખ થાય છે. તે વિચારે છે કે મેં ખીલા મકાન બાંધવા માટે ઘડ્યા હતા અને તેનો આવો ઉપયોગ. કોઈ વસ્તુનો સર્જનહાર તેને સદભાવનાથી જ ઘડતો હોય છે, પરંતુ જો તેનો દુરુપયોગ કરવામાં આવે તો તે ભાંગી પડતો હોય છે. તેવું જ કંઈક અહીં લુહાર સાથે થાય છે. પોતાના સર્જનનો આવો દુરુપયોગ જોઈ લુહારનું મન વ્યથા અનુભવે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, ખીલા કાવ્યનો કેન્દ્રવર્તી વિચાર સ્પષ્ટ કરો. ખીલા કાવ્યમાં ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ સાથે ખીલા વડે જડી દેવાનો પ્રસંગ અને તેના પરથી વૃદ્ધ લુહારને થતી વ્યથાનું વર્ણન છે. આ કાર્ય અવિચારી ટોળા દ્વારા કરવામાં આવ્યું હતું. આ અધમ કૃત્ય જોવા માટે મોટી મેદની એકઠી થઈ હતી. મેદની વિખરાતા એક વૃદ્ધ લુહાર આવે છે અને પોતાના દ્વારા ઘડાયેલા ખીલાઓમાં ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર જડેલા જોઈને તેને અત્યંત દુઃખ થાય છે. તેને દુઃખ એ વાતનું છે કે પોતે સદભાવનાથી ખીલા ઘડ્યા હતા અને તેનો આવો અધમ કાર્યમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. કોઈ વસ્તુનો સર્જનહાર તેને સદભાવનાથી જ ઘડતો હોય છે, પરંતુ જો તેનો દુરુપયોગ કરવામાં આવે તો તે ભાંગી પડતો હોય છે. તેવું જ કંઈક અહીં લુહાર સાથે થાય છે. પોતાના સર્જનનો આવો દુરુપયોગ જોઈ લુહારનું મન વ્યથા અનુભવે છે. લુહાર ઈસુના દેહ પરથી નીતરતા લોહીને નિહાળી રહ્યું છે. ઈસુના દેહ પરથી નીતરેલું લોહીને કવિ સૂર્ય જેવું પવિત્ર અને શુદ્ધ લાગે છે અને તેમની આંખો ચંદ્રની શીતળતાના માધુર્યથી શોભે છે. આમ ખીલા કાવ્યનો કેન્દ્રવર્તી વિચાર એ છે કે સંસારમાં કોઈ વસ્તુનું સર્જન જો સારી અને પવિત્ર ભાવનાથી કરવામાં આવ્યું હોય, પરંતુ જો તેઓનો કોઈ અધર્મ કાર્યમાં જો ઉપયોગ કરવામાં આવે તો તે વસ્તુના સર્જનહારને અત્યંત વ્યથા થાય છે અને દુઃખ પહોંચે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન છે, હું ચાહું છું કાવ્યનો ભાવાર્થ તમારા શબ્દોમાં આલેખો. હું ચાહું છું કાવ્યમાં કવિ સાચા પ્રેમનું મહત્વ સમજાવે છે. કવિ કહે છે કે દુનિયામાં સુંદર વસ્તુઓને સૌ કોઈ ચાહે છે, સુંદરતાના સૌ કોઈ દીવાના છે, પરંતુ અસુંદર વસ્તુઓને કોઈ ચાહતું કે પસંદ કરતું નથી. સુંદર વસ્તુઓને ચાહવાવાળા તો ઘણા મળી રહેશે, પરંતુ કવિને તો આ સૃષ્ટિમાં રહેલી દરેક અસુંદર વ્યક્તિ કે વસ્તુને ચાહવી છે અને નિરંતર ચાહીને તેને સુંદર બનાવી દેવી છે. કવિ જાણે છે કે આ દુનિયામાં બધું નાશવંત છે, જો કંઈ શાશ્વત છે તો તે છે સ્નેહ. એટલે કવિ નાશવંત વસ્તુઓને ચાહવા કરતા શાશ્વત સ્નેહને વધારે મૂલ્યવાન ગણે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 11 વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય 19, આ કાવ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના કાવ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 20ની અંદર, ત્યાં સુધી આવજો.